સારું, આજ તો રાતે થઈ ગઈ છે ને રાતનો વારો આવે પાછું. પેલા વખતે વાઘ ભાઈ વાટતું ને એ વખત તો પેલો હતો અને પાછળ લાલભાઈ. પણ અત્યારે મારે શું કરવાનું? એ તો પાછું ભૂત જેવું એ રહે પાછું. લાઈટે શિખર આવી હક નહીં આવી. પોણી તો વાળું જ પડશે અત્યારે. ડોહીના ચશ્મા બસમાં એ કઢાઈ લીધા એ વખતે, પાછું રાતે પોણી વાળવા જવું પડશે મને તારે. જોવું પડશે, પાળી બાળી કમ્પ્લીટ છે. શું હે, તો કલાકની વાર છે. શું કરું, પાઇપો જોઈ લેવું કે પછી પાળીઓ હરખી બંધી ગયેલું, પાળીઓ હરખી જશે, પાઇપો જોઈ લઈએ. મને પાઇપો એ કમ્પ્લીટ હશે એટલે પછી સમજે કે ખેતરમાં જોવા જવા દે પેલા સમજે. હવે ભાઈ ખેતર પેલું છે, ત્રીજો વાડી હજી સમ પોણી વાળી. હું અને બેનું છે, હું અને છૂટું છોડી મેલી હતી બીવા સાથે, એટલે મારે શું કરવાનું? મારે તો છૂટું મેલાય જેવું નહીં પાછું, મારે તો સરખું વાળવું પડે કે આવી હોય એટલે કલાકની વાર છે. મારે શું કરવાનું ખેતરમાં? એરંડા આખા તો મોટા મોટા થયા છે, મેં ભૂંડ બુંડ તો હારા ખાઈ જાય મોજ મોજ. પાછી બત્તી એ નહીં, પાછી બત્તી એમ તો લાવવાની ઓય નેક બનાવવી પડશે. તો કલાકની વાર છે, નેક તો પછી બની દે. આ ઉડના એરંડા થોડા આખા થયા છે જેન જેના, આ મોટા મોટા થયા. ઓય કણ ભૂંડ બુંડ હોય તો હારો નહીં ગાલી હોય તો. રાતે ખાસી મોડી થઈ ગઈ છે, કલાકની વાર આમ તો 11 વાગતા છે, 12 વાગ્યાની લાઈટ આવી જતી. જોજો વળીએ આ એરંડા સેવા થઈ ગયા છે ના, આ બધા એરંડા જણ જણા થઈ ગયા છે. આ વધારે ખાઈ ગયા છે ના, ઓછું ખાઈ ગયા છે બાબા. આ પોણી વધારે ઓન પાવશે ને ઓન ઓછું પાવું પડશે, પણ એરંડા સારા થયા છે એટલે ઓને વધારે પાણી પાવું જ પડે. ખરી પેલા લાલ ભાવ કે મારા એરંડા તો મોટા મોટા થઈ ગયા છે. પછી લાલભાઈ ખેતર તો આમ પેલ બાદ પાછું, અને પેલા વાઘભાઈ મારા બાજુ છે તોય મારા એરંડા તો પેલ બાજુ દેખે ને પાવ આ તો મારા એરંડા દેખાય છે, તમારે તો જણ જણા ના જોજે એરંડા સેવરા સેવરા છે. બાકી તો મારો યાર ખિયાય નહીં ને, મારો ફૂલ આવી ગયો મારો નો.
બીજું આ એરંડા છે આમ ખાણા છે કાં કરતું. ભૂંડ બૂંડ તો નહીં પાછું એરંડો ખખડાટ કરસ તે ભૂંડ બૂંડ તો નહીં જાય. હા, ઈયરો પડી ગઈ છે, દવા છોટવી પડે. આ તો દવા લાવવી પડે તો તમે. હા, પોદો બધો ખાઈ જઈશ, આ તો મારો ખાઈ જઈશ પછી તો મને લાગે છે ને વાઘ ભાઈ મોચી આવી છે મારા મૈયર હો. એવું કેવું પડે તો એ દવા છોડજો અમે. હા, જીવરો જીવરો એ કે છે. હા, મારો પાકી ગઈ છે, મારે તો લાગે છે ઉતારવી પડશે આમ આ વખતે, અઠવાડિયા સુધી ઉતારવી પડશે. હા, તુરંત જાય એરંડાજી. આજે તો પોદો, આ પોદો કૂણો છે તો. હા, મારો આ છે ને મારો આન સાલ થઈ ગઈ. આ એક માર આવી છે તાણે જો આ ઓય માર આવી ગઈ છે કે પાછી. પેલા હેઠળ તો કશું નહીં, એ બાદ તો બધું કમ્પ્લીટ જ છે. ના વળી વાઘ ભાઈ પોણી વાળી બે દાર સારું છે. મારે પોણી આવ્યું છે તે મારે તો થોડું પી ગયું છે, મારે થોડું પાવાનું છે ને ઓમે છે પાછી આ જગ્યા છે ને પાછી ખેતર છે ને એને ત્રણ ખૂણારું પાછું કોક વળી વે આવું બીવરાવે ના કદી પાછી પોણી વાળી થોડા બે ત્રણ સાઈડ છે આપણા વાળીને જત રહેવું. વાઘ ભાઈ સારું કર્યું તે છૂટું મેં દીધું. ઓહો હો, આ જોજો એરંડા અડધા વેસ ભાગી જાય છે. પોણી એટલું બધું પી ગયા હોય અડું નહીં ને કમરા બધો જરી પડી, મારો જરી પડી. પાછું રાતે થઈ ગઈ છે. આમ શું કરવાનું કેજો. અને રાતનો પાછો પેલો નહીં, રાતનો વારો આલે પાછું મને. અને એક બાજુ ટાઢે પડે છે અને એક બાજુ બીખે લાગે છે અને એક બાજુ પોણી વાળવાનું છે એરંડો. શું કરવાનું? પોણી ના વાળીએ તો એ પાછા એરંડા સુકાઈ જાય અને સુકાઈ જાય પાછા આપણે ભૂસ્યા રહીએ, પછી પૈસા શું લાવવાના પછી? ના કદી પોણી અમે વાળી અને પછી જતા રહીએ આપણે. હોય તો પાછી આપણને તો બીખે લાગે છે હોય તો પાછી. હા, અંધારામાં કશું છે એ દેખાતું એ નહીં અને બત્તી એ નહીં પાછી આપણા પાસે તો. આમ લાઇટ આવવાની તૈયારી જ છે. લાઇટ આવી જાય એટલે પછી પોણી વાળીને જત રહેવું છે. બીજી વાત પછી હોય તો પાછું બીખે લાગે છે પાછી મને તો.
મંગા, આપણે પેલા આપણો બોલનું કોને પાણી વાળ્યું છે? બહુ સારું થયું આ. ગાચી આવ્યો મને તો વિચાર લાગે મને. હવે આ ગુભાએ લાલાભાઈ, ઓ લાલાભાઈ,
અલે શિયો છે તારે લાલાભાઈ.
અમુક આવો.
અરે તું શાંતિ માર, તું મોટો થઈ ગયો તે લાલાભાઈ કઈ છે?
અલ્યા પણ એ તો બોલ,
હું અલે ઠરી ગયો છે કું છે લાલબા કેવાનું મને.
આ સીટર છે મારકાના. આ
હું આ જો આ છે કે બોડી બોડી બોયો.
તાર તો પણ સર્વી વધી છે.
હું લે બૂટ પહેરું છું છે શું આપણે તમે બે
ચલો કેમ કરતા આવતા છે. હવે બોરનું પાણી કોની વાળી?
મન તું ભાડું હાલે છે બોરના પોણીનું પેલું કલાક વારી હાલે છે મને તારો બહુ શક્તિ તું જાકે અને હું મંગાવું લે લાવ્યો છું.
તે મારો તું બોલ સાજ કર. એમ ડોહી આડી જરી જરાક જરાક ડોહી ડોહી લાવવાની લાઈ દેજે કર બસ શું મળે.
હું હારી કરી આવું તો ખબર પણ મારી કામ કરું પણ તા પોણી કુને મારી છે
હા, પાણી પેલો શંકાય
શંકુ. એટલે શંકુ ભા કહેવાનું, શંકુ ભા મેં તમારથી મોટા છે.
હાલ એ તો નહીં કા
શું કહેવાનું?
શંકુભા.
ઈવને વાળી છે ઈવન બીવડાવે છે
ઓ ના બી હજી મરી જઈ
મરી ગયા તો જા.
આપણા માથે નોમ પર કોક જોઈ જાય તો.
પણ છે ને અમે પેલા વાઘબા નહીં બાપડા ને અમે બેન ટાઢમાં પોણી વાળો કાઢેલા માં તો ઠરી તો મેં તો ડોહી અગિયાર બોલતી હતી કે મારા ડોહા છે તો બધું પેન કરી નાખ્યું મૂતરી ગયો તો કો કે ના ઠાર પડે તો હિતરમાં ઓઠું મારવા જોતી તે બધું દુઃખ બેન થઈ ગયું મારે.
ઓ
પણ એક મારો બીવરાવ બદલો તો લેવો જ પડે, બીવરાવ તો પડે જ.
ચલો તંજી
જી તું છે ને આ પૂછ્યું છે ને આ ટોપી ઓમ ઓમ લાવી દે ઓમ
ઓમ
એમ ના લે યાર
તો કાઢી
શીખરાવજો શીખરાવજો
અલે તા તો શટર જ થઈ ગયું.
થવા દે.
બોલે કૂતરું હતું ખુલે મને તો કૂતરી ભેદી પડી જતા જબરજસ્ત.
એટલે
પેલા હું અમારે ખેતરમાં ઢોર સારવા જતો હતો તે હું કીધું દૂધનો રોટલો બે ખાઈને જઉં ડોહી રોજ ધ્યાન નતું તે વહેલા વહેલા તે તું કાળું વાત તો ખબર પેલા છે ને તવીમાં રોટલું ગરમ કરવા મેં જો તો કૂતરું લઈને આવી ગયું.
એટલે કૂતરું પી ગયું થઈ ગયું. હા
તે પાછું દૂધ તો ગરમ કરી લો, દૂધ ગરમ થઈ તે મજાણી આવી પીધી.
હા,
તે કઈ કરે મજાણી કૂતરા બે ભેગો બંધી ગયો. તે મજાણી કૂતરો ખાઈ ગયો, કૂતરા મુંબઈ નાખી.
પણ કૂતરો થોડો હતો, એ તો કૂતરી હતી.
તું જબ્બર વાપરું ને તે તો ફરતી બસ વાળી કૂતરી મરાય. હા બંધ બોર્ડ તોડી મરી ગયું.
અરે આવું સર, આવું છે ટોપી દોરી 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 લાવ.
શીતર છે લે લે બીવરાવ પડી બીવરા પડી. અરે હું બરા લાલ બીવરા પડી ને અરે કોક તો લેવું પડે.
ખોટું લેવું છે?
પાવડો લઈએ પાવડો લેવાનું.
ખોટું લેવું છે? ખોટું લઈ લો.
ઉભરે મારા ઘેર તો કોક તો હે.
લીલો, આ ડોહીએ ગાળો દે પાછું, હું તો કોક લઈ જતી. હા, અરે હાપુડિયા જેવું છે. ઓને લઈ લે, ઉપર નાખે ને તો શંકો ભૂકું દે. ચલ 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 ચલ, લે મળી ગયું જાદુ. જો જો, હું આમ કરી એમ નાખે ને છે વીવો ના.
આવું છે.
આ તો સાયકલની ટ્યુબ ના બળ્યું છે. આ તો ચંકાર ઉપર નાખે શંકો ભૂકું દે.
ફોની અને અટેક આવી જાય છે.
એ રંડમ દાટી દે, ચિંતા કરશું. ઓરે મને બુટ લે.
બૂટ પહેરો છો?
તાણ શિયાળામાં ડોહી લઈ આલે મને તો.
ડોહાએ બૂટ પહેરે.
તાણ
તો આજે ખબર પડી ડોહાએ બૂટ પહેરે છે.
કેમ ડોહા હું માણસ નહીં હતા? એ અમે જીવ નહીં હતો.
ના, એ તો પેલી મોજડી પહેરે છે.
હું કખો રે, આ સીઝનમાં લાગે છે મારા ડોહી મને પૈસા નહીં આવતી.
અરે એવું કરે.
હું કરે તમે બે જમ કરો એમ કરજો કે ગમે ત્યાં જાય જબ્બર બી રામ છે.
હા હા
હા, આવું છે કાળા જોઈએ આવું છે.
કોઈ હોય ના પણ ઘેર જ.
અરે આ તો પેલા સાડિયાનું પેલું પૂતળું નહીં હું કરતા ઊનું છે.
હા.
આ તમારું નહીં વારે.
ના, અરે આ નવું છે, મારે તો કોમ આવી જાય.
હા,
ના ના ના, પણ તો પેલા શંકાની રાહ કરી. જો હું તને બતાવું, આમ કા આમ કા આમ કા આમ કા તું આમ કા આમ કા.
આ રીતના પીવડાવવાનો.
તો આપણે પ્લાન બનાવી દઈએ.
હા,
એ શું કરવાનું ખબર છે?
પછી આ પાઇપે અમે ભોય પડતું હતું.
જો તાર તો આમ કરી દે, તું તો ભૂત જેવું જ લાગે. અને કાળો તાર મોઢું અમે દેખાત નહીં.
ના, હું આમ કરી દેવાનું.
અરે શું કરજે ખબર તું? ના, હું એમ કરું છું.
તન
જો એ એ અમે હું તને બતાવું, ઓછી રેડી કરી દઉં હું તને. તું મિલ દે, શું મિલ દે. અરે તો
લાકડી કે સોકી.
અડધા કાકી લે. તું મને જમ કરવું કરવા દે. એ તું છે ને મસ્ત કમાય લે.
અરે અરે, ઓમ લઈ લ્યો.
નહીં, તું પકડ, આ પકડ લે, આગળ તું.
પાકડે પાકડે, બસ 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 બસ, નાખી નહીં બનાવ.
આ તો શું કરો તમે?
તું આ કાક ભાઈ કાળું બસ તાર શેમ કરવાનું ખબર છે? હું બતાવું. હા ના વાળી, હા કાક ઓમ પકડો, આમ શું કરો લે, શું કર? શંકા, હે શંકા, હું તારા હેતરનો ભૂત છું રે. એમ કરવાનું હા, તમે કરી કા.
શંકા શંકા, તારા એ તો ભૂત છું.
તું અત્યારે રાત તો પોણી વાળા છે માં છું, ચાલુ રાખે તું.
એ તો હિજન કરશું.
ઓમ રાખવાનું પાછું પણ બૂટ તો કાઢવા પડે. રાધે રાધે, એ તો કે ભૂત ભૂત પોટા ના વાગે. લે ફટફટ.
મને તો દેખાતું નહીં.
આ છે બોલતું નહીં રે, ઠરી ગયો છે તું.
ઈ ખબર આ તો
હું ગરમ કરી આલું, આમ કાવજે.
બે તીન ઝાપટો કી.
ગરમ થઈ ગયું.
હવ.
અને આ પેલું લાય મારું, હું પેલું આપડ્યું આપડી વારી.
ના તો નહીં પાછું.
એ આ તો ખાલી આમ કરી આમ કરી ઈ મત કરે, પેલો બી વાહે પેલો તો ખટતું જ છે, ખાલી કોપતો છે. હા, એકલો એકલો શું કરે ખબર છે? આ પેલું પેલું ઘર નહીં, ઈ કર જઈને હવે ઊંઘી ગયો. હા કે પછી અરે આ વાતોમાં વાતોમાં આપણે તવડી વાત આવી ગયા. આમ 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 હમણાં આપણે તો મોય પેલા કુવામાં પડી જત નહીં.
આ તો મને તો યાદ હતું નહીં.
કૂદતો કૂદતો હેઠ કે
કુત્તું કુત્તું ના રે.
હેઠ કૂદતો કૂદતો. હા, એમ હેડવાનું મેં પાટું.
હા,
હા, ભૂત બની કૂદજે. એક એના મનમાં આવડું મોટું શું કૂદે છે?
હું તો ભૂત છું.
પણ થોડું જોરથી બોલવાનું.
હું તો ભૂત છું.
હજી જોરથી. એટલે ભૂત બોલ કે.
હું તો ભૂત છું.
હા, આવું બીવાનું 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 એમ બોલવાનું, એમ બોલવાનું. હવે આ કોણે ગયું? ખાતર સર, ખાતર. આ તો આ તો ના, પેલા હું કહું ખબર
ખાતર લઈ જતો તાર ઘેર કોમમાં. હું વાત હું શંકા નહીં તો નજીક આવી શંકુબાનું.
એ શંકુ અવાજ શું કરો, અમે પેલા ખબર પડી જાય ને તો ઓઠો લોઠો પકડી જા પડે. એ પકડ પકડ પકડ. હું મારું યાર બધું બદલી નાખવા આખા થોડું ગુંડા ગુંડા જેવું બની દઉં.
બે મારું પેન
હું તો પાછા શિયા બાલ કપાય, હું તો પાછા
છે.
મેં કોઈ જામ પૂછવું પડે, હું ભૂલી ગયો છું.
યાદ રાખવું પડે કે તો
મડો કે એમ છે બાલ કપા સુપર દ બાલ કપાના એમ કે છી.
જેવા જેવા ના કપાને.
લે તું આમ કરી દે, તને દેખાય છે કે લે?
ના.
હોય હોય, હું તો દેખાતું જ નહીં.
બે કોનો કરી નાખો.
ઓય, એ કોનો કરી નાખો હોય. ઓ બધું ના થાય સીધું.
ના, નવું નવું સીટર છે ને.
ઓ ના.
અરે, આ સીટર કોનું માલ લાવીશ તું?
શંકુભાઈ.
યોનું સગા યોનું સીટર લઈને આવ્યો છે. ગાળો દે પકડાઈ ગયો તો.
વરકની હુકાતું તું લઈને આવતો રહ્યો છે.
શાનું સોર ગયા છે 2 દાડા પહેલા કા?
હા.
એ મને કહેતા હતા, મેં તો સીટરે કોક સોર લઈ ગયું છે. મને તો હોબળી પાછા. હું યા હું છું.
હું કોઈ દેખાતું નહીં.
જો જો લે જો, તું ઓ બીવરાવ. ના ના ના, એ વખતે તું બી ગઈ.
મને તો ભાઈ જબર બીક લાગે છે.
તું તું ઓ બીવરાવ. હા જા, હા, સીધો સીધો જા.
હમો.
અને તું તું તું
હા, હું શંકુભાઈ જબ્બર બી રહવાના છે.
હા, જાતી અંતઈ રહેજે પાછું.
હા.
તું તું અલે હું ઢીંધા કોણ આમ શેડો જેવી લાગવા પડે.
પણ નહીં દેખાતું.
આ તો મને ઓમ રાખ, થોડું ઓમ તો દેખાય.
હા.
તો તું આમ જા. હું લે એ હું બધો છું કા?
શેમુ?
ઓ હું તો આ સાઈડ વાળામાં.
હારું.
હા, આ તો ગમે તે. અલે આ લે, માં હાકડી તો પડી ગયું, હાકડી તો પડ્યું. હા, એ શું જોવાનું છે? લે લે, એ સીધી આવે પાછું. માં હાકડી તો પડી ગયું રે. હું આટલો જ ઉભો રહ્યો તો ને પણ હા, હારું, હાકડી પડી છો. એટલે ની મને તે ની બી આય. એટલે કાળું પેલું હાકડી તો પડી ગયું.
લાલપા, હું થયું? હાપુરી.
હા,
તો ખબર નહીં.
હું તો પાઘડી બનશે તો તને નતું આલ્યું.
ચાલે. મને નતું આવ્યું. તે મંગાના બે પૂછો ભાઈ, હા પૂરી વાત.
અલે લઈ ના જશે, લઈ ના જશે કે તું નહીં. જો તમે જમ જમ કાઢ્યા દીધા તારી પાછા. આ છે ને એટલા જેમ કૂદતો કૂદતો જાય છે લે.
હું તો હું તો ઓય, હું આયો.
અલે આ હું છે નો લે.
તો એ મારા બાજુવાળા મોટો.
ઓ તો એ તારે ભૂલ થઈ જાય છે. આટલે આ તો હું કઈ ખાલી હું હું બી હોય જાય રે. અને આવડા એવડા એરંડામાં તો હું દેખાવાનો છે રે? હું તો ડાકુ જેવો બને છે ને, પણ અમે તો સુરતથી તો ફાટે છે પાછી જબ્બર. દેખાતો નહીં પાછું હું છે સુધી. એ કાળો ઓ ચો બી રાખજો પાછો. જો એ આમ પેલું હાર્ટ અટેક આવી જાય, હાર્ટ અટેક. એ રે, એ હાર્ટ અટેક આવી જાય ને એ બીવરાવાનો.
હું તો એરંડા મોટા છે પછી.
પછી અટક પાછું.
Heart attack.
હે, heart Attack, heart attack નહીં, હાર્ટ અટેક.
Heart attack. હા, બટાકું કઈ દે, ચાલશે.
હાર્ટ અટેક ના, Heart attack.
હા.
અરે એ શું નવું આવ્યું?
અરે તું ક્યાર ક્યાં તારું બોક્સ ક્યાર?
ઓય તો ભૂંડ હે તો બીક લાગે છે મને.
મન તો કશું દેખાતું જ નહીં.
અલે આ તો પેલા પેલા બી આ થઈ ગયો સર.
એ રાગો બોલો, રાગો બોલો.
ખેતરમાં આવી ગયા છો. મારું હારું પાકડું
ચાલ બાબુજી.
પાછળ પાછળ આપણી પઈ ગયું છે. અરે આપણી કાઢી શું હતું? આ મને લીધે હું બી ગયો. મને આ દાદા કાઈ જતું હું કે હારું આપણી ગયું.
રબી હોય નહીં.
મારે છાતીના ધબકારા 180ની સ્પીડમાં દોડવા માંડે.
હા બ્રો,
હું સસ એટલે એ દેખાતો નહીં રે સર. તું આમ હમુ હમુ જા કે હવે બીવરાવ તો પડે જ. આમાં ઠરી ગાલે સાપોને પણ સસ
મને તો કશું દેખાતું નહીં.
કશું દેખાતું નહીં.
પેલા ખૂણે જતા રે લાગે.
એ વળે ઓળે બદલી ગાલો. તું પેલી સાઈડની ઓળે મુજા.
તે ઓરમાં
તું પેલી સાઈડમાં ઓધરા મંગા તેમાં તું મરે રે. પણ સો લે પેલો
મને તો પટ્ટો એ કે ભૂલી ગયો છું, પેન્ટ ઉતરી પડે છે.
એ દુચેનું આમ નાળું અને ભેટ દે પેલો સો લે.
જો પેલા છે રહ.
કાળો.
બીક લાગતી હવે લેબડા પર ના કરી જાવ કાકા.
તું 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 રાગબુ ખોપડી જાય પાછું.
પણ મારે રાગ અવાજ નહીં થતું.
તને કોક મીઠાઈ ખવડાવી પડે. તાણે થોડો રાગ વાતો મને તો મારે બીવરાવો જબ્બર બીવરાવો પાછું. એ જો હું તને સમજાવું. એ જો હું છે ને એ પેલું કોક ઈરંડા લસી એમ કરો. એ ના ખપા કર નહીં.
આખે પાખે થઈ ગયો.
તું છે ને એ દી આગળ આગળ જા.
શું છે લે?
ખેતરમાં ગયા.